નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 9 વિષય ગુજરાતી કાવ્ય 1 સાંજ સમે શામળિયો તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો પ્રશ્ન છે, ગોવાળમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? તો ઓપ્શન છે એ હળદર જેવા, બી તારામંડળમાં ચંદ્ર જેવા, સી સોનામાં જડેલા હીરા જેવા અને ડી ઉપરના બી અને સી બંને જેવા. તો આમાં સાચો જવાબ આવશે ડી ઉપરના બી અને સી બંને જેવા, એટલે કે તારામંડળમાં જેમ ચંદ્ર શોભે છે અને સોનામાં જેમ હીરો જે છે એ જડેલો છે એ શોભે છે, એવી જ રીતે ગોવાળમાં ગિરધર શોભે છે. આ કાવ્યનું જે અનુવાદ છે, ભાષાંતર છે, કાવ્યની સમજૂતીનો જે વિડીયો છે આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તમે એ ના જોયો હોય તો જોઈ લેજો અને આ વિડીયો પૂરો થાય તો એના એન્ડમાં પણ એ વિડીયો તમને જોવા મળશે. હવે બીજો એમસીક્યુ જોઈએ, હરિ હળધરનો વીરો એટલે? તો એના ઓપ્શન છે એ ખેડૂતનો ભાઈ, બી હાલ ધારણ કરવામાં હીરો, સી બલદેવજીના ભાઈ, ડી હરિએ વીરની માફક હળ ધારણ કર્યું છે. તો આમાં સાચો ઓપ્શન છે બળદેવજીના ભાઈ. ત્રીજું છે ભગવાન શ્રી કૃષ્ણે, તો એના ચાર ઓપ્શન છે, લાલ રંગના વસ્ત્રો પહેર્યા છે, પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે, હાથમાં મોરપીંછ ધારણ કર્યું છે, કાનમાં કુંડળ પહેર્યું નથી. તો આમાંથી સાચો જવાબ છે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. ચોથું છે શ્રીકૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા, તો શ્રીકૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા શું થાય? તો દુઃખી દુઃખી થાય છે, કલ્પાંત કરે છે, કે ભાવમુક્ત બની ગયા છે, કે હરખ પામી રહ્યા છે? તો સાચો જવાબ છે હરખ પામી રહ્યા છે. પ્રશ્ન બીજો જોઈએ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો. તો જવાબ લખીશું કે સાંજના સમયે શ્રીકૃષ્ણની આગળ ગોધન અને પાછળ ગોવાળોનું ટોળું છે. શ્રીકૃષ્ણએ મોર મુકુટ ધારણ કર્યો છે, એના કાનમાં કુંડળ ઝૂલે છે, શરીરે પીતાંબર પહેર્યું છે અને ફૂલની પછેડી પહેરેલા છે. આ પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે.
બીજો પ્રશ્ન છે, નરસિંહ મહેતા હરખાય છે કારણ કે? તો જવાબ લખીશું, નરસિંહ મહેતાના હૃદયમાં શ્રીકૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રીકૃષ્ણે એમને ભેટ્યા અને તેઓ તનમનથી શ્રીકૃષ્ણના મુખ પર વારી ગયા છે. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે અને આથી જ નરસિંહ મહેતા વાલાજીની શોભાને સતત જોઈને હરખાય છે. પ્રશ્ન ત્રીજો, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, કૃષ્ણરૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો જવાબ લખીશું કે સાંજના સમયે વૃંદાવનથી આવતા શ્રીકૃષ્ણનું રૂપ મોહ પમાડનારું છે. તેમણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે, કાનમાં કુંડળ ઝૂલે છે, શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે, ફૂલની પછેડી ચંદનથી મહેકે છે. જેમ તારા મંડળમાં શશિયર શોભે તેમ ગોવાળોની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. તેમને મળવા મન વેગથી દોડ્યું. કૃષ્ણ એમને પ્રેમથી ભેટી પડ્યા. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. બીજો પ્રશ્ન છે, કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? તો જવાબ લખીશું કે સાંજના સમયે વૃંદાવનથી આવતા શ્રીકૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કરેલા છે, કાનમાં કુંડળ ઝૂલે છે, શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેરેલી છે, ફૂલની પછેડી ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે છે, સુવર્ણ એટલે કે સોનાના અલંકાર એટલે કે સોનાના ઘરેણામાં જડેલો હીરો ઝગમગે છે, તેવી રીતે ગોવાળોમાં એટલે કે ગોવાળોનું વૃંદ એટલે કે ટોળું, તો ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. શ્રીકૃષ્ણનું રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે એટલે કે કવિના મનમાં શ્રીકૃષ્ણ મોહ ઉપજાવે છે, એટલે કે તેમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ ભાવ ઉત્પન્ન થયો છે. અને આ સાથે જ આપણું આ સ્વાધ્યાય અને તેનો સમજૂતીનો વીડિયો પૂરો થાય છે. હું આશા રાખું છું કે આ વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. જો તમે આ વીડિયો અત્યાર સુધી નિહાળ્યો હોય તો કોમેન્ટમાં લખજો કે અમે પૂરેપૂરો વીડિયો જોયો છે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. અને હા, અહીંયા એન્ડ સ્ક્રીન ઉપર તમને એક વીડિયો જોવા મળશે જેમાં આપણે કાવ્યની સમજૂતી જે છે એનો વીડિયો મૂકેલો હતો એ પણ તમને જોવા મળશે. તો તમે એ વીડિયો પણ ખાસ કરીને જોઈ લેજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.